એટલે યા અમારે ઓલો હે થોડોક જ ખાડીયો ભાડિયો કે પડે. ઓલું રીજી રીજી ને ભાડિયા બરાબર તો હું જમીન આવી ગઈ તારી ભાડિયાનું હે.
હા, એટલે ઓગળી જાય.
કે મેં કીધું હાલ આને ખાલી કરી નાખીને મોટર ચેક થઈ જાય.
આ શું લઈ ગયા? ચોટી ગઈ હતી?
ચોટી ગઈ હતી, ઉખડી અંદર ભરાઈ ગયું હતું. વાંહે ખીલા બધા કાપી કાપીને કાઢ્યા ને વળી પછી એક બે ખીલા કઢાવવા ગયો ત્યાંથી. કોલેજની ખીલા માથા નંબર આયા કાયદા કઈ રીતે.
સંપલા ઉતારી નાખવાના ભાઈ. આ આવ્યા જા બાબા. હાલો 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 હાલો, પૂર્વજિયા પાવા છોકરા. આજે આપણે vlog બનાવવો. હા, vlog. મિનલભાઈ છે ને, મિલનભાઈ, ઓનલી Gujarat માં જ આ સુવિધા છે હો ઉપલબ્ધ પુરવજ પાવાની.
એવું છે?
હા.
ખૂબ જ સરસ.
માંડવી જોરદાર થઈ ગઈ છે.
કાઢી જ નાખ તોય.
પાણી ભરવા ગઈ તી રાજ ધમોલિયા. આખા આખી વાવ ભાઈ. અરે બાબા, આવો આવો આવો. તપેલું.
તપેલું હે ગાગર.
હાચા.
ખરતું નથી હો ગરમ પાણી. હે? હાવ ગરમ પાણી. આ જો ભાઈ. ગરમ પાણી એમ. આ તો
રાજા, તરતા આવડતું હોય તો માર ઠેકડો. તરતા આવડતું હોય તો માર ઠેકડો.
અરે ના, આમાં પાછા આખી ભરી હોત ને તો બહાર નીકળવાનું વહેમું લાગે.
એ રાજા, એ એ.
કાવેરી ને ગંગાવરી ને ગોદાવરી ને બધું આવજો.
ઓ.
હું તો અઠવાડિયું છે નાહ્યો નથી.
ચાલુ થઈ ગયા ભાઈ.
એ ભગવતી.
હાલો હાલો, લાઈનમાં હાલો. હા, જવાની ખિડકી ઝીણકી છે આપણી.
મામા લાવો. મામા.
ઓલું લાવો, ભરી લે. આ હાંડો લાવો. મામા, આમણો લાવો, આસુ ભર દઉં. આસુ, આમનો આસરો, આસુ. આઈ, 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 રેડી, આઈ, રેડી. અમે તને બહુ
અમે ઢોરવા માંગતા જ નથી. હવે ઢોરી દીધું ભગવાને ઘણું.
આ બે જણાને છે ને અંદર જવાનો પ્લાન છે હો.
ઢોરવાની જરૂર નથી હોય ને, થળીએ થળીએ ભર્યું.
બેન તરતા આવડે હે, ઈ નક્કી ના કહેવાય.
જા આવી જા, જા, હું બચાવી લઈ, જા તને. મારા પર ભરોસો રાખ. એ મારા પર
પીપળાને થઈડે.
પ્યો, પ્યો પીપળાને થઈડે, પ્યો, પ્યો વલ્લાને થઈડે. પ્યો, પ્યો વલ્લાને થઈડે.
પ્યો.
પ્યો, પ્યો લીમડાને થઈડે. પ્યો, પ્યો, પ્યો માંડવીને થઈડે.
પ્યો પોપટન થઈડે. રાખવાનો આ જો આ. એ પ્યો રહ્યો પ્યો. પ્યો, પ્યો લીમડાને થઈડે.
પ્યો, પ્યો ચિડિયાઘરને થઈડે.
ચિડિયા ઘર કે થળ? પ્યો, પ્યો ઘેડાને થઈડે.
પ્યો, પ્યો ઘેડાને થઈડે.
પરા રેજો, અહીંયા બોયડીના કાંટા છે. લાગ્યો, લાગ્યો. કસુંબીનો રંગ લાગ્યો. લાગ્યો, લાગ્યો ભાઈ, કાંટો. કાંટા લાગા. પ્યો, પ્યો. પ્યો. પ્યો, પ્યો. પ્યો, પ્યો મારા. પ્યો, પ્યો. ભાઈ, ભાઈ, ભલે, ભલે. પ્યો. પ્યો, પ્યો, કપાન થઈડે. રિયો પ્યો જ થાય છે. પ્યો, પ્યો, ગોમતીન કાંઠે ને યમુનાના કાંઠે ને બધી કાંઠે પી લેજો મારા બાપલિયાઓ.
પ્યો, પ્યો, યમતી, ગમતી, સરસ્વતી, મહેન્દ્રી.
હાલા.
ગંગોત્રી, જમનોત્રી.
લીલો.
ગંગોત્રી. પ્યો, પ્યો, પી જાય.
બરબરિયા બોલે.
બીજા નહીં તોડે. આપણા ફેમસ દેવાંગભાઈ ડાંગર.
હા, બોલ.
હા, બોલ.
હું બોલ?
જય માતાજી. હું કઈ કઈ ને ક્યાં કાંટા હે હમણાં તમારા હગા મને ગરી ગયો. ઓય રે જો બીજો આવ્યો.
કાંટા જ છે મારે.
કાંટા લગા દે. કાંટા તો મુજે લગા. તને લઈ ગયો.
લઈ ગયો.
इसको भी कांटा चुभ गया बेचारे को। आजा आजा। હાલો, નાખો નાખો તુલસી પાન ને ઘઉં ને મગ ને જે હોય. તું કપડા ધોવા આવ્યો ભાઈ કે પુરવજી પાવા આવ્યો તું? હે? આ? લે ઓલાને તો કોરું કોરું. હા, ધોઈ લીધા હો ભાઈ કપડા. હાલો હવે પીઓ પીઓ જ બોલાવે.
પ્યો પ્યો સંજ્યા ના થઈ રે.
પ્યો હાલો હાલો પ્યો પ્યો. હર્ષદના માર્ગે ને બધાના ઘર, હર્ષદના માર્ગે ને ગોમતીના માર્ગે ને બધી જગ્યાએ પી લેજો, એ પી લેજો.
ખાલી થઈ ગયો.
હા,
આમાં રોડ જ પાણી જ નથી, બધું આવી ગયું નીચે.
ઓલા ભાઈ હમણાં રખડે. હાલો અને માતાજી આવતા.